બાપુ લાવી દઉં? હા મૈયા લાવ, ફીર દો. બાપી બેસી બે રોટલી લેવા, પણ ભૂખ હોય ન્યા એને ત્રણનું ઓપનર ચાલુ થયું. વળી થોડુંક ઘી ગોળ લાવી દો કે હા બાપુ લાવી દો. બે રોટલી પીરસે ને ડોશીમાં ઘડીક થાય ખડકીએ જાય ને ઘડીક થાય રહોડામાં જાય, કારણ કે હું સાધુને જમાડું છું ને વિમાન વખતે બીજે વહી જાય તો આગળી આવશે આગળી આવશે. ઘડીક થાય ખડકીએ જાય ને ઘડીક થાય બાપુની રોટલી, બાપુ લાવી દો કે હા મૈયા લાવી દો. 2 4 6 8 10 વાત વહી ગઈ. હર હર બાવો કેટલી ખાઈ ગયો. અટાણે બહુ મોટી તકલીફ છે હો. હા, અટાણે બહુ તકલીફ છે. બાબા હોય જૂના જમાના ને એને ખાવા જોઈએ ને આ માઈ કાંગલિયું ખાત્યું ન હોય. બાબો કેટલું ખાય એ તો ખાય ને. જૂના જમાનાનો સોન તું કાલની છો. બાબો થોડો પાણીપુરી વાળો, તું પાણીપુરી વાળી. જોયા જ કરે કેટલી ખાય, તું બનાવવા માંડ, જેટલી ખાય એટલી. એટલે અટાણા મોટી તકલીફ થઈ છે. હા, કે અમાર બાબાને સિટીમાં નથી ફાવતું, તમને નથી ફાવતું, બાબાને જ ફાવે જ. એટલે કે અમાર બાબા વાહરવા ગામડે રહીએ. હા, તમારે મન ફાવે એમ ફરવું છે એમ કયો નહીં. સેવા કરવી નથી, ખાવા દેવું તમને ગમતું નથી, રાંધવું ગમતું નથી, રવિવારે તો બહાર જ. આ બધા વાવ આવી ગયા છે, આ વાવ આવી ગયા છે. સાંભળો છો એ સેવા કરજો, નકર અધોગતિનું પાર નથી. હા, વડીલોની સેવા કરજો, એની આજ્ઞાનું પાલન કરજો. આ નહીં કરીને આપણે ભક્તિને હો ગાવનું શેઠું બાપુ. હા, આપણે ભક્તિને હો ગાવનું શેઠું. નકરી જ્ઞાનની વાતોમાં આગળ ન વધવું, કાંઈક આવું શીખવાની જરૂર છે હો. એટલે આ કહેવું પડે, એટલે મારે આ દ્રષ્ટાંત લેવું પડ્યું. જરૂર છે આની, આ કરવું પડશે. પાયા વગરની કોઈ ઇમારત રહેતી નથી. તમારે ઇમારત ગમે એટલી કરવી હોય એનો પાયો મજબૂત કરવો જોઈએ. સેવા ભક્તિ છે એ પાયો છે. સેવા ભક્તિ કળી કાળમાં ઉત્તમ ધર્મ ગણાય. અનુરાગી થઈને વર્તે જગતમાં તો બંધનમાંથી મુક્તિ થાય. રામને એલા સિદ્ધને ભૂલી જાય.
સિદ્ધને ભૂલી જાય. ટૂંકા જીવ રાખતા નહીં, મોટું મન રાખી કુદરતે દીધું હોય તો ખવડાવજો. વડીલોની આજ્ઞાનું પાલન કરજો, એને સંતોષ આપજો. અને દી ઘીરે હોય તો મા બાપને આગ્રહ કરીને ખવારજો. તમારો ઘરનું તીરથ છે, દેવ છે. માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, અતિથિ દેવો ભવ. આ ન ભૂલાય તો સારી વાત છે, આનું પાલન થાય તો સારી વાત છે. મજા લઈ લેવી હોય તો ખવાય રહે ને કોઈ દી ખૂટતું નથી ને ભેળું કરે અહીંયા અહીંયા કાંઈ લાટો બંધાઈ જતો નથી. ખવડાવ્યું હોય ખાટી ગયા, મેળવવામાં રહ્યા એની માઠી સરગા પરની શેરી. અહીંથી કોઈ ગાંઠડીવાળો દીઠો ભાઈ? હે ડોશીમાં હળિયા પાટી કરે, વેમાન આવી જાહે તો, વેમાન આવી જાહે તો ક્યારે આવશે? બાપુ 10-12 રોટલી એ વૈયા ગયા, 10-12 રોટલી વૈયા ગયા. ને પેલાનો જમાનો તો એવો જ હતો ને ભાઈ, 12 રોટલી થાવ સહજમાં સહજમાં. ધોળ્યા જાય ને એક એક ગળનું બીલું ખાઈ જાય. હે ધોળ્યા જાય ને એક એક ગળનું બીલું ખાઈ જાય ને એ કામ કરી હગે ને એ બધું જીક ઝાલી હગે ને. વારે વારે ડોશીમાં વાટ જુએ, વેમાન હજી કેમ નાવે? વારે વારે વાટ જુએ, વેમાન હજી કેમ નાવે? રમતા બાળકે.